જયપુરમાં રાજસ્થાન પ્રવાસન વિભાગનો પતંગોત્સવ, હવા મહેલ ખાતે ભવ્ય આતશબાજીથી આકાશ ઝળહળ્યું. મકર સંક્રાંતિએ ગુલાબી નગરીમાં દેશ વિદેશના સહેલાણીઓ ઉમટ્યા. મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે રાજસ્થાન પ્રવાસન વિભાગ દ્વારા ગુલાબી નગરી જયપુર ખાતે એક ભવ્ય પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં દેશ વિદેશના સેંકડો પ્રવાસીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેને કારણે શહેરનું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. જયપુરના ઐતિહાસિક વારસાની પૃષ્ઠભૂમિમાં યોજાયેલા આ કાર્યક્રમને પર્યટકોને રાજસ્થાની સંસ્કૃતિ અને પરંપરાગત તહેવારની ઉજવણીને જીવંત અનુભવ કરાવ્યો હતો. ઉત્સવની ઉજવણી માત્ર પતંગબાજી પૂરતી સીમિત ન રહેતા સાંજ પડતાની સાથે જ ઐતિહાસિક હવા મહેલ ખાતે નયનરમ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. રોશનીથી ઝળહળતી આ વિશ્વ પ્રસિદ્ધ ઇમારત ને આકાશમાં થતી આતશબાજી વાતાવરણમાં અનેરી રોનક જમાવી હતી. પ્રવાસીઓ માટે ખાસ બેઠક વ્યવસ્થા અને પરંપરાગત સંગીતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેથી તેઓ સ્થાનિક લોકજીવન સાથે ઓતપ્રોત થઈ શકે. પ્રવાસન વિભાગના આ પ્રયાસનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને વૈશ્વિક ફલક પર ઉજાગર કરવાનો ને પ્રવાસન ઉદ્યોગને વેગ આપવાનો હતો. વિદેશી મહેમાનોએ સ્થાનિક લોકો સાથે મળીને પતંગ ચગાવવાની મજા માણી હતી અને "વો કાંટા કા નારા લગાવીને તહેવારનો આનંદ લૂંટ્યો હતો. આ કાર્યક્રમ થકી રાજસ્થાન સરકારે પોતાની પરંપરા અને આધુનિકતાના સુમેળનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
बिल्कुल, आप देख रहे हैं, लोग अपने घरों से ये फायरवर्क्स चला रहे हैं। कितना पार्टिसिपेशन है यहाँ के लोगों का, पब्लिक का, और इतने सारे टूरिस्ट भी आए हुए हैं जयपुर। तो मुझे लगता है बहुत ही खुशी का दिन है हम सबके लिए। मकर संक्रांति भी है और आज सुबह सबने पतंग उड़ाई और अब सब लोग इस फायरवर्क्स डिस्प्ले को देखने आए हैं। बहुत अच्छा लग रहा है।